તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર આવતી જય જનની વિદ્યા સ્કૂલના બાળકોએ જિલ્લા કક્ષાના રમતગમત ઉત્સવમાં ભવ્ય જીત મેળવી. જિલ્લા કક્ષા રમતોત્સવ બે હજાર ચોવીસ પચીસમાં અંડર ફોર્ટીન ખોખોમાં જય જનની વિદ્યા સંકુલના બાળકો જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર સાથે ભવ્ય જીત મેળવી હતી. આ તમામ બાળકો આગામી દિવસોમાં ભાવનગર જિલ્લાનું નેતૃત્વ લઈને રાજ્ય કક્ષાએ ખોખો રમવા માટે જશે, જે બદલ શાળાના ટ્રસ્ટી શ્રી, સંચાલક, માર્ગદર્શક આચાર્યએ તેમજ તળાજા તાલુકાના કન્વીનર શ્રીએ આ બંને કોચ મિત્રોને તેમજ બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ રાજ્ય કક્ષાએ પણ ભાવનગર જિલ્લાનું નામ રોશન કરો અને જીત સાથે ગૌરવ વધારો તેવી શુભેચ્છા પાઠવી હતી.
એક જ છે ખાલી, એક જ છે. એક જ છે મિલન બેટા, એક જ છે ખાલી. એક જ છે, એક જ છે ખાલી.
હા, રોનક રમાશે કમોડોને કો દે ના તો નીચે કો દે.
હાલ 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 હાલ, આરામથી લાગશે. એક જ છે ખાલી.
કો દે.
ઊભો થાય દેખશે.
હા, રોનક હાલ બોલે બોલે
ભૂલ કરવાના. એક લેવાનો છે ખાલી.
અડધી કલાક સુધી થાક બોલે શાંતા, બોલે શાંતા, શાંતા કો દે ના.
એ ઢીલો પડીમાં એટલે. હાલ હાલ હાલ, દીક્ષિત, દે ફટાફટ.